નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. જે મિત્રો ખાસ કરીને ગઈકાલે ગુજરાતની અંદર જોવા જઈએ તો આમ તો જોવા જઈએ તો નહિવત જેવો વરસાદ પડ્યો, એટલે કે ક્યાંય બહુ ખાસ એવો વરસાદ જોવા મળ્યો નથી. દસેક જેવા તાલુકાની અંદર હળવો મધ્યમ વરસાદ જોવા મળ્યો હશે, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં જે આપણે સિસ્ટમની જે આપણે લો પ્રેશર એરિયાની વાત કરી રહ્યા હતા તે તમે જોઈ શકો છો બની ચૂક્યું છે. જો કે થોડુંક આ નકશા જે સિસ્ટમ છે એ મિત્રો મુંબઈ ઉપર થઈને ચાલવાની છે અને અરબી સમુદ્રની અંદર મિત્રો આ સિસ્ટમ રોકાવાની છે, જેને લઈને ગુજરાતના કાંઠા વિસ્તારના જિલ્લાઓની અંદર ગુજરાત હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી આપી દીધી છે. આ સિવાય તમે જોઈ શકો છો બીજું વાવાઝોડું પાછળથી એટલે બેક ટુ બેક મિત્રો તૈયાર થઈ ગયું છે અને આ વાવાઝોડું પણ મિત્રો બંગાળની ખાડીમાં થઈ અને મિત્રો આગળ આવશે, જેને લઈને આગામી સમયની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. હવે આપણે સત્યાવીસ તારીખથી વહેલી સવારથી જ મિત્રો હાથીઓ નક્ષત્ર છે એ મિત્રો ખાસ કરીને વહેલી સવારે સાત વાગ્યાથી મિત્રો સત્યાવીસ તારીખથી શરૂ થવા જઈ રહ્યો છે અને હાથિયા નક્ષત્રનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. ગુજરાતની અંદર ખાસ કરીને ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ પડતો હોય છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મિત્રો, ખાસ કરીને પહેલો મુદ્દો એ જોશું કે આજે અને તેમજ મિત્રો ખાસ કરીને નવરાત્રિ દરમિયાન કેવી વરસાદને લઈને આગાહી છે તે જોશું. સાથે સાથે મિત્રો વાવાઝોડું જે સિસ્ટમને લઈને વાત થઈ રહી છે તે વાવાઝોડાને કારણે ગુજરાતની અંદર કયા કયા જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ રહેશે તેની વાત કરશું. સાથે સાથે ગુજરાત હવામાન વિભાગ, ભારતીય હવામાન વિભાગની પણ આપણે ડે ટુ ડે આયોજન જોશું. સાથે સાથે હાથીઓ નક્ષત્રને લઈને પણ થોડીક ચર્ચાઓ કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. જોવા જઈએ તો ચોમાસું છે એ ગુજરાતમાંથી ઘણો ખરો આગળ લે વહી ગયું છે, એટલે કે ખાસ કરીને સૌરાષ્ટ્રનો લગભગ સાઠ ટકા ભાગ, ઉત્તર ગુજરાત, કચ્છમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. છતાં પણ મિત્રો આ જે વરસાદ આવવાનો છે જે સિસ્ટમને લઈને તેને મિત્રો હવે માવઠું ગણવામાં આવતું હોય છે, એટલે કે ખાસ કરીને છેલ્લે છેલ્લે જે વરસાદ આવતો હોય છે તેને માવઠું ગણવામાં આવતું હોય. તો કંઈક એ રીતની જ મિત્રો સિસ્ટમ બની ચૂકી છે. જો કે આજના દિવસે ધીમે ધીમે હવે વરસાદની તીવ્રતાની શરૂઆત થઈ જશે. દક્ષિણ ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર આજથી જ મિત્રો થોડાક ભારે વરસાદી ઝાપટા જોવા મળવાના છે. જે અત્યાર સુધી રાહત હતી તેની અંદર વધારો થવા જોવા મળે છે કે સત્યાવીસ તારીખથી તમે જોઈશું આખી સિસ્ટમ છે એ મિત્રો ખાસ કરીને જોરદાર બની અને આગળ વધવાનું ચાલુ થઈ જશે, જેને લઈને દક્ષિણ ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો તેની અસર જોવા મળશે. પવનની ઝડપ જોવા જઈએ તો પવનની ઝડપની અંદર પણ ફેરફાર થશે, આંચકાવાળો પવન છે એ અહીંયા મિત્રો શરૂ થઈ જશે. ત્યારબાદ મિત્રો અઠ્યાવીસ તારીખની વાત કરીએ તો આખી સિસ્ટમ મિત્રો ગુજરાત તરફ અને મુંબઈ તરફ આવી જશે. આ સિસ્ટમ ખૂબ જ મોટી છે, તેને લઈને જોઈ શકો છો મુંબઈ છે, દક્ષિણ ગુજરાત છે, અમદાવાદ સુધીનો ભાગ છે, તેમજ સૌરાષ્ટ્રની અંદર જો વાત કરવામાં આવે તો ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરનો ભાગ છે, તો આ વિસ્તારોની અંદર અઠ્યાવીસ તારીખે રવિવારે પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે અને ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. આજની અપડેટ પ્રમાણે તમે જોઈ શકો છો વાવાઝોડું મુંબઈ એટલે કે વલસાડ નવસારીના દરિયાકાંઠે હશે, જેને લઈને ઉપલા નીચલા બંને લેવલે તમે જોઈ શકો છો. સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છની અંદર પણ ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. જો ખાસ કરીને ભારે વરસાદ જોવા મળશે રવિવારથી તો મિત્રો ખાસ કરીને રવિવારનું, સોમવારનું, મંગળવારનું છે એ ખાસ કરીને નોરતું બગડી શકે છે. અને અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે ગુજરાતના લગભગ પચાસ ટકા જેટલા વિસ્તારોની અંદર નવરાત્રાની અંદર વરસાદ જોવા મળી શકે છે. ભાદરવાની અંદર જ્યાં પણ વરસાદ આવતો હોય છે ભારે ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે મોટા છાંટે આવતો હોવાને કારણે નદી નાળા છલકાઈ જાય તેવી પણ શક્યતા જોવા મળતી હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો હાલની અપડેટ પ્રમાણે સૌરાષ્ટ્ર ઉપર સૌથી વધુ આ વાવાઝોડું આ સિસ્ટમ છે તકેલું જોવા મળી રહ્યું છે, એટલે કે તેની અસર ગુજરાતની અંદર ખૂબ જ સારી જોવા મળશે. હવે ત્રણ તારીખે તમે જોઈ શકો છો જેવી સિસ્ટમ છે મિત્રો આગળ વધશે ત્યાં જ મિત્રો બંગાળની ખાડીની અંદર બીજી સિસ્ટમ જોવા મળવાની છે. તો તમે જોઈ શકો તેની અસર પણ ગુજરાતની અંદર રહેશે. જો કે એ વાવાઝોડું છે એ કન્ટિન્યુ બનીને આગળ વધે તે પહેલાં મિત્રો જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી ગયા છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે મિત્રો ખાસ કરીને બીજું જે સાયક્લોન છે એ મિત્રો ખાસ કરીને ધકાઈ ગયું છે. આપ સૌ જાણો છો હવે જે વરસાદ આવતો હોય છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે મિત્રો આવતો હોય છે, એટલે કે હિમાલય ઉપર ભારે બરફ વર્ષા થાય ત્યારે ઠંડીનું મોજું છે આપણા ગુજરાત તરફ આવતું હોય છે અને ત્યાંથી જ મિત્રો વરસાદ જોવા મળતો હોય છે. એટલે કે જેને લઈને બંગાળની ખાડીની અંદર બનનારું આ છેલ્લું વાવાઝોડું છે, પરંતુ આ વાવાઝોડાને કારણે ખેતીના પાકમાં ભારે નુકસાન જોવા મળી શકે છે. કારણ કે હાલ મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને ખેતીનો પાક તૈયાર થઈ ગયો છે અને આવા ટાઈમે જો વરસાદ આવે તો ભારે નુકસાન જોવા મળતું હોય છે. આ બાજુ જોવા જઈએ તો હાથીઓ આપણા સૌનું માનીતું નક્ષત્ર, આ હાથીઓ છે સત્યાવીસ તારીખે અને શનિવારે સવારે સાત વાગે બેસી રહ્યો છે. આ વર્ષે વાહન છે મોર, અને આપ સૌ જાણો છો મોરને એવું પક્ષી છે કે જેને વરસાદ ગમતો હોવાને કારણે આ નક્ષત્રની અંદર મિત્રો ખાસ કરીને આખે આખું જે દસ તારીખ સુધી ચાલનારું છે તો દસે દસ તારીખ સુધી વધતા ઓછા પ્રમાણમાં વરસાદ પડે અને શરૂઆતમાંની તો ખાસ કરીને હાથી છે બે પગ ઊભા કરી અને સૂંઢ વડે ફૂફાડા મારતો મારતો આવે, ભારે ગાજવીજ થાય તેવી શક્યતા જોવા મળી રહી છે. હવે ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગની આગાહી પણ આપણે જોઈ લેવી.
તો અહીં તમે જોઈ શકો છો પચીસ તારીખ સુધીની અંદર ચોમાસું છે એ ત્યાં ને ત્યાં અટકેલું, એટલે કે ગુજરાતના લગભગ મિત્રો ખાસ કરીને સાઠ ટકા ભાગમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. હજી પણ મિત્રો આ વાવાઝોડાને કારણે અટકી ગયું છે, પરંતુ ખાસ કરીને આગામી સમયમાં જેવું વાવાઝોડાની અસર પૂરી થશે લગભગ ત્રણથી ચાર દિવસની અંદર મોટા ભાગના વિસ્તારમાંથી ચોમાસું વિદાય લઈ લેશે. આ સિવાય છવ્વીસ તારીખનો મેપ જોઈ શકો છો. વાવાઝોડું સિસ્ટમની હિસાબે મિત્રો ખાસ કરીને દક્ષિણ ભારતની અંદર ભારે વરસાદની શરૂઆત છે. ગુજરાતની અંદર આજે કોઈ આગાહી નથી, પરંતુ અહીં સત્યાવીસ તારીખે જોઈ શકો મુંબઈની અંદર ઓરેન્જ એલર્ટ છે, અતિ ભારે વરસાદ, તો તેની અસર દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને શનિવારની રાત્રે જોવા મળી શકે છે. અને રવિવારે તો મિત્રો તમે જોઈ શકો છો ગાજવીજ સાથે પવન સાથે ભારે વરસાદ જોવા મળશે, એટલે કે રવિવારનું નવરાત્રા છે એ બગડી શકે છે. આ સિવાય સોમવારે પણ તમે જોઈ શકો છો ભારે વરસાદની આગાહી છે. મંગળવારે પણ જોઈ શકો છો યલો એલર્ટ છે, તો તેની હિસાબે વરસાદ જોવા મળશે. આ સિવાય ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈએ તો છવ્વીસ તારીખે દક્ષિણ ગુજરાતની અંદર હળવો છૂટાછવાયો ક્યાંક ક્યાંક વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય સત્યાવીસ તારીખે પણ દક્ષિણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે, પરંતુ અઠ્યાવીસ તારીખનો મેપ જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી છે એ આપી દેવામાં આવી છે. સાથે સાથે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર પણ વરસાદ છે એ અઠ્યાવીસ તારીખથી જોવા મળશે, એટલે કે અઠ્યાવીસ તારીખ અને રવિવારથી મિત્રો ખાસ કરીને ફરી એક વખત આ સિસ્ટમની અસર શરૂ થઈ જશે. અને ઓગણત્રીસ તારીખે તમે જોઈ શકો સંપૂર્ણ સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ. ત્રીસ તારીખે પણ સંપૂર્ણ સૌરાષ્ટ્રમાં, પહેલી તારીખે પણ તમે જોઈ શકો સંપૂર્ણ સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અતિ ભારે વરસાદ તો સત્યાવીસ તારીખથી જોવા મળશે, એમાં વલસાડ, તાપી, ડાંગની અંદર અતિ ભારે વરસાદ. અઠ્યાવીસ તારીખે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ સાથે દક્ષિણ ગુજરાત, આણંદ અને વડોદરાની અંદર ભારે વરસાદની આગાહી છે. ઓગણત્રીસ તારીખે તમે જોઈશો દક્ષિણ ગુજરાત સાથે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢની અંદર ભારે વરસાદ. તો ત્રીસ તારીખે તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાત સાથે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને પોરબંદરની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. આ બાજુ તમે જોઈ શકો છો જે મિત્રો પેટર્નનો વરસાદ આવી રહ્યો છે તે કંઈક આવી લીટી જોવા મળે, એટલે કે આ વરસાદી રાઉન્ડ છે અઠ્યાવીસ સપ્ટેમ્બર, પાંચ ઓક્ટોબર, બાર ઓક્ટોબરથી ધીમે ધીમે ઘટી જશે અને ઓગણત્રીસ ઓક્ટોબર સુધીની અંદર ગુજરાતની અંદર હળવો છૂટો છવાયો વરસાદી માહોલ ચાલુ રહેશે. આ સિવાય જે વાવાઝોડું છે એ બની રહ્યું છે ડીપ ડિપ્રેશન, એનો તમે ટ્રેક પણ જોઈ શકો છો જે મુંબઈ ઉપર થઈ અને મિત્રો ચાલવાનું છે. અને રગાસા નામનું જે વાવાઝોડું હતું ખતરનાક, તેનો તમામ ભેજ છે એ આ વાવાઝોડું શોષી લેશે, જેને લઈને આ જે સિસ્ટમ છે એ ખૂબ જ મોટી, વિસ્તારમાં પણ ખૂબ જ મોટી અને ભારે વરસાદ લાવનારી બની શકે છે. તો મિત્રો તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે, વરસાદને લઈને આપણે શું અભિપ્રાય છે, જરૂરથી અમને કોમેન્ટમાં જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.